સાચું ખોટું ભલે પાછળથી બહાર આવે, પરંતુ અફવાનો પહેલો ઘા સમાજને હચમચાવી દે છે. કંઈક આવી જ ઘટના થરાદ તાલુકામાં બની છે. નર્મદા કેનાલમાં એક જ પરિવારના ચાર સભ્યોએ કૂદીને સામૂહિક આપઘાત કર્યા હોવાની ચર્ચાએ આખો વિસ્તાર હચમચાવી દીધો. ફાયર બ્રિગેડ, પોલીસ અને સ્થાનિક તંત્રે કલાકો સુધી દોડધામ કરી સર્ચ ઓપરેશન હાથ ધર્યું, પરંતુ આખરે ઘટનાએ એવો વળાંક લીધો કે સૌ કોઈ ચોંકી ઉઠ્યા. ચારેય લોકો ખેતરમાંથી જીવતા મળી આવ્યા. ચલો, આ ઘટનાની વિગતવાર વાત કરીએ અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૌથી પહેલાં જાણીએ શું હતો સમગ્ર મામલો. થરાદના જમણા પુલ પાસેની નર્મદા કેનાલ નજીક એક બાઇક બિનવારસી હાલતમાં જોવા મળી. તેની બાજુમાં મહિલાના ચંપલ અને બે મોબાઈલ પણ પડેલા હતા. પસાર થતા એક વ્યક્તિએ દ્રશ્ય જોઈને તેમને શંકા ગઈ કે કદાચ કોઈએ આપઘાત કરી લીધો છે. તેમણે તરત જ પોલીસને જાણ કરી. પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને મોબાઈલ ફોન ચકાસ્યા. તેમાં એક પુરુષ, બે મહિલા અને એક બાળકી સહિત ચાર સભ્યોના ફોટા મળ્યા. આથી પોલીસે અનુમાન કર્યું કે કદાચ આ જ પરિવાર ચારેય સભ્યોએ કેનાલમાં કૂદીને આત્મહત્યા કરી છે. તુરંત જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી અને શોધખોળ શરૂ કરવામાં આવી. થરાદ ફાયર બ્રિગેડની ટીમ ઝડપથી ઘટના સ્થળે પહોંચી ગઈ. કેનાલમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. કલાકો સુધી પાણીનો ખૂણે ખૂણો ખંગાળી નાખ્યો. ઝાડ ફેંકી તપાસ કરવામાં આવી. પોલીસ અને ફાયર બંને ટીમો અનેક કલાકો સુધી તત્પર રહી. આ દરમિયાન આસપાસના ગામમાંથી લોકો એકત્ર થવા માંડ્યા અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. જ્યારે ફાયર ટીમ પાણીમાં જહેમત ઉઠાવી રહી હતી, ત્યારે પોલીસે પોતાની ગુપ્તચર જાળ પર સક્રિય કરી સ્રોતોને દોડાવી તપાસ શરૂ કરી. આ દરમિયાન એક ચોંકાવનારી માહિતી સામે આવી. કેનાલમાં કૂદેલા મનાતા ચારેય સભ્યો જીવંત હાલતમાં એક ખેતરમાં જોવા મળ્યા. પોલીસ તુરંત જ ત્યાં પહોંચી અને પરિવારને કસ્ટડીમાં લીધો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આખી ઘટના કોઈ દુર્ઘટના નહોતી, પરંતુ એક પારિવારિક વિવાદનું પરિણામ હતું. માહિતી મુજબ પરિવારનો એક યુવાન નશાની આદતમાં હતો. તેના નશામાં કરાયેલા કારનામાના કારણે આ નાટક રચાયું હતું. બાઇક, ચંપલ અને મોબાઈલ છોડીને પરિવારે જાણે પાણીમાં કૂદ્યો હોય તેવો આભાસ ઊભો કરાવ્યો. પરિણામે આખો દિવસ તંત્ર દોડતું રહ્યું અને અંતે વાત એક નાટકીય વિવાદિત સુધી સીમિત રહી. થરાદની આ ઘટના બતાવે છે કે અફવા અને અડધી માહિતી સમાજને કેવી રીતે હચમચાવી દે છે. એક પરિવારના નાટકના કારણે આખું તંત્ર દોડતું રહ્યું, લોકોમાં ડર ફેલાયો અને અંતે હકીકત એકદમ જુદી જ નીકળી. આ ઘટના પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા વધુ રસપ્રદ વિડીયોઝ અને ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.